ગોંડલ તાલુકાના વાસાવડ ગામે હજરત છતરિયા પીરની દરગાહ ખાતે 15માં ઉર્ષ મુબારકની શાનો શૌકતથી ઉજવણી કરાઈ. चले आओ, चले आओ वासावड़ की गलियों में, जहां पर खुदा के प्यारे हजरत छतरिया पीर वली है। खैरात के मोती मिल जाए, हर शख्स की ये किस्मत कहाँ, वो लोग मुकद्दर वाले हैं जो उर्स में शामिल होते हैं। હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમા હજરત છતરિયા પીરની દરગાહ, જે ગોંડલ તાલુકાના વાસાવડ ગામે આવેલ છે, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 15મા ઉર્ષ મુબારકની શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવી હતી. આ તકે અહીં સંદલ શરીફ, ન્યાઝ તકસીમ, સાથોસાથ મશહૂર આંતરરાષ્ટ્રીય કવાલ અનીસ નવાબનો કવાલીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ, જેમાં તેમની ફેમસ કવાલી "એ દિન કે ગદ્દાર બુલાવ ક્યા અલી મોઇન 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 ખ્વાજાએ સર્વ મુસ્લિમ બિરાદરોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉર્સ મુબારકનું આયોજન અહીંના વ્યવસ્થાપક કાદરભાઈ જમાલભાઈ તરકબાણ દ્વારા તેમજ તેમના સાથી મિત્રો દ્વારા કરવામાં આવેલ. Bureau report, Nasir Qureshi, News For Kathiyawad, Amreli.